કે જાબડિયા ગામમાં ભાઈ ગબ્બરભાઈ ને એમના કાકા ને એમના ભાઈ જાબડિયા ગામની ગામ સમિતિ સાથે વાર્તાલાપ કરી અને ગામ સમિતિ સમક્ષ માફી માંગે કે ગામ સમિતિને વિનંતી કરે અને ગામ સમિતિને તાલુકા સમિતિ બંને ભેગા થઈ અને ગબ્બરભાઈના પરિવારનો નિર્ણય જે હશે નિર્ણય લેશે, એ નિર્ણયને અમે સહમતિ આપી છે એવું આજે જાહેર કરીએ.
ઠાકોર સમાજનું બંધારણ અને બંધારણ પછી જે વિવાદ થયો, ડીજેના મુદ્દે સૌથી વધારે વિવાદ થયો. ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોરે ડીજે વગાડ્યું. એના સિવાય પાટણથી એક ઘટના સામે આવી કે જેમાં એક માતાજીનો કાર્યક્રમ હતો અને ગરબામાં ડીજે વાગ્યા. એના પછી જેણે એ કાર્યક્રમનું આયોજન કર્યું હતું એ ભાઈએ માફી માંગી લીધી, એમના ઉપર દંડ ફટકારવામાં આવ્યો. એક લાખ એકાવન હજારનો એ દંડ એમણે સ્વીકાર્યો અને એ હવે સમાજને આપવાના પણ છે. સમાજ એનું સામાજિક કાર્યોમાં, શિક્ષણમાં વાપરશે એવી વાત ગઈકાલે કરવામાં આવી છે. પાટણમાં એ બેઠક મળી હતી અને એ બેઠકમાં ઠાકોર સમાજના મોટાભાગના આગેવાનો, નેતાઓ બધા હાજર હતા. લવિંગજી ઠાકોરથી લઈને અલગ અલગ નેતાઓ ત્યાં હાજર હતા. અમૃતજી ઠાકોર ત્યાં હતા અને અમૃતજી ઠાકોર જ્યારે ભાષણ આપી રહ્યા હતા, બોલી રહ્યા હતા, ત્યારે એમણે એવું કહ્યું કે આ ભાઈએ માફી માંગી લીધી છે, એમને જે દંડ થયો છે એમણે સ્વીકારી લીધું છે. હવે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર પણ જો માફી માંગે છે અને અમારા શરણે આવે છે તો સમાજ નિર્ણય કરશે એમ અમે એમને માફ કરવા માટે તૈયાર છીએ. પણ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે પહેલા દિવસથી એવું કહી દીધું હતું કે અમે માફી નથી માંગવાના, અમે કોઈ જ ઉલ્લંઘન નથી કર્યું. એમની સાથે વિક્રમ ઠાકોર પણ આવ્યા. એના પછી ગેનીબેને સ્પષ્ટ એવું કહી દીધું કે સમાજ એક વર્ષ પછી જેને માફ કરવાના હશે કે જેને સમાજ નાતબારા કર્યા છે એને પાછા સમાજમાં લેવા કે કેમ એનો નિર્ણય લેશે. એટલે ફરી એકવાર વિચારણા થઈ રહી છે કે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને નાતમાં પાછા લેવા કે કેમ. હવે એક માણસને જ્યારે દંડ આપી અને પછી એમને નાતમાં લેવામાં આવે છે ત્યારે બીજા બહુ જ બધા લોકો પ્રશ્ન કરી રહ્યા છે. ગઈકાલે એ સભા જ્યારે થઈ, જ્યારે આગેવાનો ત્યાં ભેગા થયા હતા, ત્યાં સ્થાનિક ઠાકોર સમાજના લોકો પણ હતા. એ બધાએ હોબાળો પણ કર્યો હતો કે આટલો બધો દંડ તો કેવી રીતના કોઈ આપે, આમ તો હું બી ડીજે વગાડી લઉં ને પછી દંડ આપી દઉં તો કેમનું ચાલે. એ નિર્ણયથી બહુ જ બધા લોકો અસહેમત પણ હતા. પણ ગઈકાલે અમૃતજી ઠાકોર જ્યારે બોલી રહ્યા હતા ત્યારે એમણે શું કહ્યું, ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને નાતમાં પાછા લેવા માટે શું કહી રહ્યા છે તે સાંભળો.
સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો અને ત્રણ જિલ્લામાંથી પધારેલ ક્ષત્રિય ઠાકોર સમાજના સૌ મારા પરિવારજનો, સમાજ એ પરિવાર છે અને પરિવાર જ્યારે બેઠો હોય ત્યારે ક્યાંક સહમતિ ન આવે પણ પરિવારમાં સહમતિ આવી જાય એ પણ ભૂમિકા આપણા સૌની છે. આજે મગનભાઈએ ફરીથી ઊભા થઈને કહ્યું, બીજી વાર માફી માંગી અને આ દંડમાં કઈ ઘટતું હોય તો દંડ વધાર્યો તો પણ હું ભોગવવા તૈયાર છું એવી મગનભાઈએ વાત કરી છે. ત્યારે ત્રણ દિવસ પહેલા ડીસા તાલુકાના જાબડિયા ગામે બંધારણનો જે ભંગ થયો હતો એ ભંગ બદલ જે નિર્ણય લેવામાં આવ્યો હતો એમાં આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરતા મને વાત મૂકવાની મંજૂરી મળી છે, ત્યારે સમાજ સમક્ષ વાત મૂકું છું કે જાબડિયા ગામમાં ભાઈ ગબ્બરભાઈ ને એમના કાકા ને એમના ભાઈ જાબડિયા ગામની ગામ સમિતિ સાથે વાર્તાલાપ કરી અને ગામ સમિતિ સમક્ષ માફી માંગે કે ગામ સમિતિને વિનંતી કરે અને ગામ સમિતિને તાલુકા સમિતિ બંને ભેગા થઈ અને ગબ્બરભાઈના પરિવારનો નિર્ણય જે હશે નિર્ણય લેશે, એ નિર્ણયને અમે સહમતિ આપી છે એવું આજે જાહેર કરીએ છીએ.